અરવલ્લીના મુખ્ય મથક મોડાસા શહેરના ડૉ.અશોક ઇસરાનીને સોપારી લઈ હત્યા કરવાના ઈરાદે આવેલા બે શંકાસ્પદ શખ્સ બસપોર્ટ વિસ્તારમાં આંટાફેરા મારતા હોવાનું લિયો પોલીસને જણાઈ આવતા પોલીસ કર્મીઓએ સતર્કતા વાપરી બે શખ્સને દબોચી લીધા હતા. પોલીસે ઝીણવટભરી પૂછપરછ કરતા સમગ્ર ઘટના સામે આવી હતી. ડૉ.અશોક ઇસરાનીના સાઢુભાઈએ જ સોપારી આપી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. હાલ તો મોડાસા ટાઉન પોલીસે ઝડપેલ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના બે શખ્સો સહિત કુલ ચાર આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી બંને શખ્સોને કોર્ટમાં રજૂ કરી વધુ તપાસ માટે રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.